સાહેબ, મેં મારી પત્નીને મારી નાખી છે એવી યુવકની વાત સાંભળતા જ ઉધના પોલીસ દોડતી થઈ હતી. બીઆરસી પાસે સુરત ટેક્સ્ટાઇલ બુર્સમાં મજૂરી કામ કરતા દંપતી વચ્ચે ઘરકંકાસ મુદ્દે તકરાર થતા આવેશમાં આવીને પતિએ પત્નીને ચપ્પુના છ ઘા મારી મોતને ઘાટ ઉતારી હતી અને પતિ સીધો પોલીસ મથકે પહોંચી ગયો હતો. ઉધનામાં લક્ષ્મીનારાયણ નગર ખાતે રહેતા કાળીબેન અલકુભાઈ ભુરિયા મૂળ મધ્યપ્રદેશના જાંબુઆના વતની હતા. સંતાનમાં બે બાળકી છે. તેઓ પતિ અલકુ સાથે ઉધના બીઆરસી નજીક સુરત ટેક્સ્ટાઇલ બુર્સ ખાતે પતરાના શેડ બનાવી મજૂરી કામ કરતા હતા. દંપતી વચ્ચે દરરોજ ઘરકંકાસ થતો હતો. રસોઈ સહિત નાની નાની બાબતે તેઓ વચ્ચે તકરાર થતી હતી. શનિવારે બપોરે ત્રણ વાગ્યાના અરસામાં દંપતી સુરત ટેક્સ્ટાઇલ બુર્સમાં મજૂરી કામ કરતું હતું, ત્યારે આવેશમાં આવી પતિ અલકુએ પત્ની કાળીબેનને છાતી અને પીઠના ભાગે શાકભાજી કાપવાના ચપ્પુના છ જેટલા ઘા મારી દીધા હતા. પત્ની પર ઘાતકી હુમલો કરી અલકુ સીધો ઉધના પોલીસ મથકે પહોંચ્યો હતો, જ્યાં પીએસઓ સમક્ષ તેણે સાહેબ, મેં મારી પત્નીને મારી નાખી છે એવી વાત કરી સરેન્ડર કર્યું હતું. યુવકની વાત સાંભળી ઉધના પોલીસ દોડતી થઈ ગઈ હતી. ઉધના પોલીસે સ્થળ પર પહોંચી જરૂરી કાર્યવાહી કરી હતી.
ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં બીઆરસીની બાજુમાં સુરત ટેક્સટાઇલ બુર્સ કરીને એક બિલ્ડિંગ બની રહ્યું છે.
કાળીબેનને એકસો આઠમાં સિવિલ હોસ્પિટલ ખસેડાયા હતા, જ્યાં ફરજ પરના ડોક્ટરે તેણીને મૃત જાહેર કરી હતી. ઉધના પોલીસ હત્યાનો ગુનો નોંધી આરોપી પતિ અલકુ ભુરિયાની ધરપકડ કરી હતી.
આ બિલ્ડિંગ જે વિંગ છે, છેલ્લી વિંગ, એ વિંગની પાછળ ગઈકાલે એક હત્યાનો બનાવ બન્યો હતો.
વધુ તપાસ પીઆઈ દેસાઈ ચલાવી રહ્યા છે.
આ બનાવમાં હકીકત એ મુજબ છે કે હત્યા કરનાર વ્યક્તિ અખિલેશ ઉર્ફે કાલુ આ અક્કુ એ કરીને એક વ્યક્તિ છે, જે ત્યાં મજૂરી કામ કરતો હતો. એ પોતાના પત્ની સાથે ત્યાં રહેતો હતો. એણે પોતાના પત્ની અંજનાબેનનું ચપ્પુ મારીને હત્યા નિપજાવી દીધી હતી. આ બંને વચ્ચે ગઈકાલે ઝઘડો થયો હતો. આ પહેલાં પણ તેઓ વચ્ચે અવારનવાર ઝઘડો થતો રહેતો હતો. આ બાબતના સાક્ષી એના જે રિલેટિવ્સ છે એ પણ છે ત્યાં હાજર છે. અને ગઈકાલે એણે બપોરના સમયે સવા ત્રણની આસપાસ ચપ્પુ મારી અને પોતાની પત્નીની હત્યા નિપજાવી હતી. ચપ્પુ મારીને પોતે ત્યાંથી ભાગી ગયો હતો અને પોલીસ સ્ટેશનમાં સામેથી હાજર થઈ ગયો હતો અને જણાવ્યું હતું પોલીસને કે એણે પોતે આ પ્રકારની એક હત્યા નિપજાવી છે. એના પત્નીને સારવાર અર્થે એકસો આઠમાં લઈ જતા હતા. આ દરમિયાન એમનું મૃત્યુ થયું હતું. પોલીસે આ કાયદેસરની કાર્યવાહી કરીને આગળ ધરપકડ કરી છે આરોપીની. આ ઉપરાંત જે અન્ય જે પુરાવા છે એ અને સાક્ષીઓ એના નિવેદનો પણ અમે લઈ રહ્યા છીએ અને એફએસએલ બોલાવી અને જે સાયન્ટિફિક એવિડન્સીસ હોય એ ભેગા કરવાની અત્યારે પ્રક્રિયા ચાલુ છે.
સર, મૂળ કારણ શું છે અત્યારે?
આ સમગ્ર ઘટનામાં અત્યારે જે માહિતી છે એ મુજબ જે આરોપી છે એ અને જે મરણ જનાર છે બંને પતિ પત્ની હોય, બંને વચ્ચે અવારનવાર કોઈને કોઈ કારણસર ઝઘડા થતા હતા, પારિવારિક ઝઘડાઓ હતા. પરંતુ આ ઝઘડાના શું કારણ હતું એની અત્યારે પોલીસ તપાસ કરી રહી છે. અગાઉ ઘણી વાર એમના વચ્ચે ઝઘડા થયા છે અને બંને લોકો અહીંયા મજૂરી અર્થે આવ્યા હતા. બંને મૂળ જાંબુઆ મધ્યપ્રદેશના રહેવાસી છે અને આ બીઆરસીમાં જે બિલ્ડિંગ બની રહ્યું છે એના મજૂરી કામ અર્થે અહીંયા આવ્યા હતા.